મોરબી જિલ્લામાં આવતી નર્મદાની કેનાલના રિપેરિંગ કામની સ્થળ મુલાકાત લઈ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ ચેકિંગ હાથ ધર્યું હતું અને મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સરકારે નવ કરોડના ખર્ચે કેનાલનું રિપેરિંગ કામ હાથ ધર્યું છે, ત્યારે રિપેરિંગનું કામ યોગ્ય રીતે થયું છે કે નહીં તેનું ચેકિંગ કરવામાં આવ્યું. આ તપાસ દરમિયાન ધારાસભ્યએ સ્થાનિક આગેવાનોને પણ સાથે રાખ્યા હતા અને સાયફન અને ગેટની યોગ્ય રીતે સફાઈ તેમજ મરામત થઈ છે કે નહીં તેની તપાસ હાથ ધરી હતી. મોરબી જિલ્લામાં આવતી નર્મદાની કેનાલના રિપેરિંગ કામની સ્થળ મુલાકાત લઈ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ ચેકિંગ હાથ ધર્યું હતું અને મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સરકારે નવ કરોડના ખર્ચે કેનાલનું રિપેરિંગ કામ હાથ ધર્યું હતું, ત્યારે રિપેરિંગનું કામ યોગ્ય રીતે થયું છે કે નહીં તેનું ચેકિંગ કરવામાં આવ્યું. આ તપાસ દરમિયાન ધારાસભ્યએ સ્થાનિક આગેવાનોને પણ સાથે રાખ્યા અને સાયફન અને ગેટની યોગ્ય રીતે સફાઈ તેમજ મરામત થઈ છે કે નહીં તેની તપાસ હાથ ધરી.